વગર ગ્રેવીએ આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું ગુંદાનું શાક. તો એકદમ ટેસ્ટી એવું ચટાકેદાર બને છે. તો આ સિઝનમાં એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો મારી આ રેસિપીથી ગુંદાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ફ્રેન્ડ્સ. તો ગુંદા હેલ્થ માટે બહુ સારા હોય છે અને ઉનાળામાં ફક્ત 2 જ મહિના માટે આ ગુંદા આવતા હોય છે, તો સિઝનમાં જે આવે એ ખાઈ લેવું જોઈએ. તો આજે મેં બનાવ્યું છે ગુંદાનું શાક. તો અહીં કાચા કૂણા એવા ગુંદા લઈ લીધા છે, તેને મેં પાણીમાં એડ કરી દીધા છે. ત્યાર પછી તેનો ડીટિયાનો ભાગ હોય ને તેને આપણે અલગ કરી લેવાના છે અને ગુંદાને એકદમ સરસ રીતે રગડી રગડીને આપણે તેને ધોઈ લેવાના છે. તો ઉપરની જે પણ ખરાબ પરત હોય એ નીકળી જાય. તો બધા જ ગુંદાને આપણે આ રીતના જ ડીટિયાના ભાગથી અલગ કરી લઈશું. તો અહીં વિડીયો બહુ મોટો ન બને એટલા માટે મેં સ્કીપ કરી મૂક્યો છે અને બધા જ ગુંદાના ડીટિયાના ભાગ મેં અહીં કાઢી લીધા છે. હવે આપણે અહીં ધસ્તો લઈ લઈશું અને દસ્તાની મદદથી આ ગુંદાને આપણે ફોડીશું. તો આપણે ઉપરથી એક જ દસ્તો મારવાનો છે, જેથી આસાનીથી ગુંદો જે છે એ તૂટી જશે, બહુ તેને નથી તોડી મૂકવાનું. અને હવે આપણે ચાકુ લઈ લઈશું. ચાકુની મદદથી આપણે અંદરનો જે ઠળિયાનો ભાગ હોય એને આપણે અલગ કરી લઈશું. તો આ રીતના તમે થોડું ગુંદાને પકડી અને ત્યાર પછી ચાકુ ઉમેરશો ને એટલે ઇઝીલી અંદરનો જે ઠળિયો છે એ નીકળી આવશે. તો આ ઠળિયા ચીકણા હોય છે, તો તમે બને ત્યાં સુધી કાગળિયાનો ઉપયોગ કરજો. તેના ઉપર જ આ ચીકણો ભાગ ફેંકવાનો, જેથી કરીને કાગળિયાને આસાનીથી આપણે ફેંકી શકીએ. કોઈ વાસણમાં તમે આ ગુંદાનો ભાગ કાઢશો તો એ વાસણમાં ગુંદા ચીકણા હોય છે એટલે ચોંટી જશે. હવે આપણે ગુંદાને મીઠાથી સાફ કરવાના છે અને જો તમને સાફ ન કરવા હોય, આટલી મહેનત ન કરવી હોય તો ગુંદાને ફોડી ફોડી અને હળદર મીઠાવાળા પાણીમાં નાખી દેવાના, એક દિવસ મૂકી દેવાના અને બીજા દિવસે તેનામાંથી ઠળિયો કાઢી લેવાનું. એટલે તમને આ જે પ્રોસેસ છે એ કરવાની જરૂરત બિલકુલ નહીં પડે. તો અહીંયા આપણે આંગળીમાં થોડું મીઠું લઈ લેવાનું અને ગુંદાની અંદર મીઠું એડ કરી અને થોડું તેને અંદરથી લૂઈ લેવાનું, એટલે બધું જ તેની જે અંદરની ચિકાસ છે એ નીકળી આવશે. તો ફરી પાછું હું અહીં રિપીટ કરીશ જેથી કરીને તમને બધાને ખ્યાલ આવે. તો ફ્રેન્ડ્સ, વિડીયોઝ મારા તમને કેવા લાગે છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને રેસિપીઓઝ ગમે છે, નથી ગમતી, અચૂકથી મને જણાવજો, તો હું વધારે પ્રયાસ કરીશ સારી રેસિપીઓ આપવા માટે. અહીં મેં બધા જ ગુંદાને સાફ કરી લીધા છે. હવે આપણે અહીં ગેસ ઉપર કઢાઈઓ મૂકી દઈશું. તેનામાં 2 મોટા ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તે તેલ ગરમ થાય એટલે આપણે તેનામાં ઉમેરીશું મરી, લવંગ, સાથે સાથે તમાલપત્ર લઈ લીધું છે અને તજના ટુકડા લઈ લીધા છે. સાથે સાથે 1 ચમચી જેટલું લઈ લીધું છે રાઈ, જીરું અને 1/4 ચમચી આપણે હિંગ લઈ લીધી છે. ત્યાર પછી જે ગુંદાને આપણે સાફ કરીને મૂક્યા ને એ ગુંદાને આપણે અહીં વઘારમાં એડ કરી દેવાના છે. વઘારમાં એડ કર્યા બાદ આપણે તેને સરસ રીતે ચલાવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, કોણે કોણે ગુંદાનું શાક ભાવે છે એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આવી કોઈ બીજી રેસિપી મારે ચેનલ પર અપલોડ કરવી હોય તો મને ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સને આવી રેસિપીઓ પણ ગમે છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થાળી ઢાંકીને ગુંદાને થોડી વાર માટે પકવી લેવાના છે. તો થોડા 50% જેટલા કૂક થઈ જાય ને એટલા આપણે ગુંદાને પકવી લેવાના છે. પછી 50% આપણે આગળ તેને કૂક કરીશું. હવે ત્યાર પછી આપણે લઈ લેવાનું છે ડુંગળી. તો બે મોટા નંગ મેં અહીં ડુંગળીના લીધા હતા, જેની છાલ કાઢી અને તેના પીસ કરી લીધા છે. તમને ચોપ કરીને પણ અહીં ઉમેરવી હોય તો તમે ચોપ કરીને પણ ઉમેરી શકો છો. હવે ડુંગળીને આપણે એકદમ સરસ રીતે વઘારમાં મિક્સ કરી લીધી છે. ત્યારબાદ થાળી ઢાંકીને આપણે આ બધું જ કૂક કરી લેશું. તો ડુંગળી જે છે જેમ જેમ રંધાશે તેનો કલર બદલાઈ જશે અને તે સોફ્ટ થઈ જશે. તો ગુંદા સાથે આપણે ડુંગળીને પણ 50% જેટલી કૂક કરી લેવાની છે. હવે આ કઢાઈયાને આપણે બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી દઈશું અને આ કઢાઈઓ આપણે ગેસ ઉપર ચડાવી લઈશું. એનાથી પહેલાં આપણે અહીં લસણ અને લીલા મરચાંને ક્રશ કરી લેવાનું છે. તો આ શાક એકદમ સરસ એવું બને છે. એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો. આ શાક ગુંદાનું બનાવશો એટલે તમને દાળ બનાવવાની જરૂરત નહીં પડે, તમે આની ગ્રેવી સાથે જ ભાત ખાઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કઢાઈયામાં તેલ લઈ લીધું છે થોડું ઘણું અને તેનામાં આપણે ઉમેરી દીધું છે લસણ અને સાથે સાથે આપણે એક લીલું તીખું મરચું ઉમેર્યું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે ત્યાર પછી મેં અહીં 3થી 4 નંગ જેટલા ટમેટાને રફલી કટ કરી લીધા છે. તમને ટમેટા ચોપ કરીને પણ લેવા હોય તો પણ ચાલશે અને તેની ગ્રેવી પણ કરવી હોય તો પણ ચાલશે. મેં અહીં ગ્રેવી નથી કરી, ડુંગળીની પણ નથી કરી અને ટમેટાની પણ નથી કરી. તમને ડુંગળી ટમેટા બંનેની ગ્રેવી કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે ટમેટાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેને પણ આપણે ઢાંકીને પકવી લેશું. સાઈડમાં આપણે અહીં દહીં લઈ લીધું છે. તો અહીં દહીંને આપણે થોડું ફેટી લેશું. તો લગભગ 1 કપ જેટલું દહીં છે, તેને ચમચીથી એકદમ સરસ રીતે ફેટી લીધું છે. હવે તેનામાં મસાલા એડ કરીશું. તો 1 ચમચી જેટલો આપણે અહીં ધાણાનો પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી હળદરનો પાવડર, એક મોટી ચમચી તીખો લાલ મરચાંનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે અહીં ગરમ મસાલો ઉમેર્યો છે. હવે આ બધા જ મસાલાને દહીંમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, બધું જ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક વખત ટમેટાને ચેક કરી લઈશું. તો ટમેટા જ્યાં સુધી કૂક ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને પકવવાના છે. જો વાર હોય તો થાળી ઢાંકીને ફરી પાછું તેને પકવવા માટે મૂકી દેવાનું. હવે અહીં સોફ્ટ થઈ ગયા છે ટમેટા, એટલે હું અહીં મસાલાવાળી દહીં ઉમેરી દઈશ.
અને બરોબર રીતે મસાલા દહીંને ટમેટામાં મિક્સ કરી લઈશ. તો આ શાકમાં મેં બહુ જ ઓછા પ્રમાણમાં તેલ વાપર્યું છે. તમને થોડું તેલ ચડિયાતું મૂકવું હોય તો તમે મૂકી શકો છો. તો અહીંયા આપણે દહીંને ટમેટામાં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. ત્યારબાદ આપણે કટોરામાં થોડું પાણી એડ કરી દઈશું અને એ પાણી આપણે કઢાઈયામાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેને ઢાંકીને ઉકળવા માટે મૂકી દઈશું. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એક ઉકાળો આવી ગયો છે. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આ રસાને આપણે ઘાટો કરવા માટે એક સામગ્રી વાપરીશું, જેથી કરીને આ જે શાક છે એકદમ સરસ એવું ગ્રેવીવાળું બનીને રેડી થશે. તો આ કઢાઈયાને આપણે નીચે ઉતારી લઈશું અને જે ગુંદા આપણે કૂક કરવા માટે જે કઢાઈયામાં મૂક્યા હતા ને એ કઢાઈઓ ફરી પાછો ગેસ ઉપર મૂકી દઈશું અને તેનામાં આપણે ટમેટાવાળું જે વઘાર છે એ એડ કરી દઈશું. હવે બરોબર રીતે આપણે ગુંદામાં મિક્સ કરી લઈશું. હવે ગુંદા આપણે 50% કૂક કર્યા છે. હવે આપણે તેને 20થી 30% જેટલા ફરી પાછા કૂક કરી લેવાના છે. ધ્યાન એ રાખવાનું છે કે ગુંદા બિલકુલ કાચા ન હોવા જોઈએ, બરોબર રીતે તે કૂક થઈ જવા જોઈએ. તો અહીં મેં થાળી ઢાંકી મૂકી છે, જેથી કરીને કુકિંગની પ્રોસેસ જે છે એ ઝટપટ થઈ જાય અને ગુંદા આપણા એકદમ સરસ એવા કૂક થઈ જાય. હવે આપણે અહીં રસો ઘાટો કરવા માટે લઈ લીધું છે 3 ચમચી જેટલું બેસન અને તેનામાં પાણી એડ કરી બરોબર રીતે ઘોળી અને આ પાણીને આપણે શાકમાં એડ કરી દઈશું. તો બેસનવાળું પાણી અહીં ઉમેરવાથી આ શાકનો રસો એકદમ ઘાટો એવો થઈ જશે અને આ જે શાક છે એ એકદમ ગ્રેવી જેવું જ લાગશે. તો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું આજે આપણે બનાવ્યું છે ગુંદાનું શાક. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ પસંદ આવતો હોય તો લાઇક એક જરૂરથી કરી દેજો. હવે આપણે ગેસની ફ્લેમને થોડી ધીમી કરી દીધી છે. ત્યારબાદ મીઠું આપણે લાસ્ટમાં ઉમેરીશું. તો આપણે ગુંદા સાફ કરવામાં મીઠાનો ઉપયોગ કર્યો હતો, એટલા માટે મેં અહીં મીઠું ચાખીને લાસ્ટમાં ઉમેર્યું છે, જેથી કરીને મીઠું બહુ વધારે ન થઈ જાય શાકમાં. તો અહીં આપણે મીઠાને પણ મિક્સ કરી લીધું છે. હવે શાકમાં થોડો રસો આપણે વધારે જોઈએ તો પાણી ઉમેરી દેવાનું અને જો ન જોઈએ તો પાણી ન ઉમેરવાનું. અને મસાલા પણ તમને આ શાકમાં ચડિયાતા જોઈએ તો તમને ચડિયાતા મસાલા ઉમેરવાના છે. મેં અહીં નોર્મલી મસાલા ઉમેર્યા છે, બહુ તીખું તમતમતું આ શાક નથી બનાવ્યું. હવે તેને ઢાંકીને આપણે કૂક કરી લઈશું અને લાસ્ટમાં મેથીયો મસાલો એડ કરી દઈશું. તો જે અચાર મસાલો આવે છે એ આપણે 1 ટેબલ સ્પૂન જેટલો એડ કરી દેવાનો છે, જેથી કરીને આ શાકનો ટેસ્ટ એકદમથી વધી જશે અને એકદમ ચટાકેદાર આ શાક લાગશે. તો ફ્રેન્ડ્સ, જો તમે એકનો એક ગુંદાનું શાક ભરેલું બનાવીને કંટાળ્યા હો તો એક વખત મારી આ રીતથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ટેસ્ટ બહુ પસંદ આવશે. બહુ આપણે મસાલેદાર આ શાક નથી બનાવ્યું, છતાં પણ એકદમ ટેસ્ટી એવું બન્યું હતું અને ઘરમાં બધાને જ ભાવ્યું. તો ફ્રેન્ડ્સ, હવે એક ઉકાળો આવી જાય એટલે બંધ કરી દઈશું ગેસને અને આ શાકને આપણે સર્વ કરીશું. તો તમે આ શાકને ભાત સાથે પણ સર્વ કરી શકો છો.
યુઝ્યુઅલી આપણે ગુંદાના શાકને રોટલી સાથે કે ભાખરી સાથે કે રોટલા સાથે ખાઈ શકીએ છીએ, પણ આ એવું શાક બનાવ્યું છે જેને તમે ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી એવું ચટાકેદાર ગુંદાનું શાક. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.